જે પણ કોઈ ખેડૂત મિત્રો સાવ ઓછી કિંમતમાં સાઇડ ગિયરવાળું ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો આવી ગયું છે ન્યૂ હોલેન્ડ ત્રીસ ત્રીસ સાઇડ ગિયર સાથે ટ્રેક્ટર, સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો. આપણે આ ટ્રેક્ટર ન્યૂ હોલેન્ડ ત્રીસ ત્રીસ છે અને પાંત્રીસ એચપીમાં આ ટ્રેક્ટર છે. આગળના ટાયર તમને આ ટ્રેક્ટરમાં નેવું ટકાની કન્ડિશન જોવા મળી જશે, પચાસ ટકાની કન્ડિશન પાછળના ટાયરની છે અને તે પણ આખા ટાયર જોવા મળશે એમઆરએફ કંપનીના. તો ટ્રેક્ટરની વાત કરી લઈએ આપણે મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે આ ટ્રેક્ટર, વન ઓનર છે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ છે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં, સડો તમને ક્યાંય ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. કંપની કલર અને કંપની ફિટિંગ સાથે ટ્રેક્ટર જોવા મળશે, સારા ટાયર જોવા મળશે, સાઇડ ગિયર સાથે ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન ગિયર હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે, કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે, લઈ અને સીધું હકાવવાનું જ રહેશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જવું, જેથી વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈ આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. માત્ર એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયામાં આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર આપી દેવાનું છે. જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું છવ્વીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જયરાજભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.